Gir Somnath જિલ્લામાં અવિરત વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે, તેમજ ખેતર પણ ભરાઈ ગયા છે. ગઈકાલે બપોર બાદ શરૂ થયેલા વરસાદની તીવ્રતા રાત્રે વધી ગઈ હતી. તેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વેરાવળમાં મુખ્ય બજારોમાં તેમજ તપતેશ્વર મંદિર વિસ્તાર અને પરિસરમાં પાણી ભરાયા હતા. જો કે વહેલી સવારથી વરસાદે વિરામ લેતા ધીરે ધીરે પાણી ઓસરી રહ્યા છે.
હવામાન વિભાગની આગાહીના પગલે ગઈકાલ સવારથી જ સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં વરસાદી માહોલ છવાયેલો હતો. ગઈકાલ રાતથી મેઘો અવિરત સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં વરસ્યો હતો. ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકામાં સવારના 6 વાગ્યા સુધીમાં 8 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. ખાસ કરીને વેરાવળ, તાલાળા, ગીરગઢડા, કોડીનાર અને ઉનામાં 5-5 ઇંચ જેટલો વરસાદ વરસતા અનેક જળાશયોમાં નવા નીરની આવક પણ જોવા મળી ચૂકી છે. વહેલી સવારથી વરસાદે વિરામ લેતા અત્યારે પાણી છે એ ઓસરી ચૂકેલા છે, પરંતુ આ આગાહી છે હજી પણ 2 દિવસ સુધી ચાલશે, જેને લઈને રેડ કલેક્ટર દ્વારા અને હવામાન ખાતા દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવતા આજે નિશાળોમાં પણ વિદ્યાર્થીઓને ન જવાની સૂચના પણ આપવામાં આવી રહી છે. હેમલ ભટ્ટ, દૂરદર્શન સમાચાર, ગીર સોમનાથ.